સુરત શહેરમાં સતત આપઘાતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને સતત ઘટનાઓ સામે આવતી રહી છે. જ્યારે આજે આવી જ એક બાબત સુરત શહેરમાં સામે આવી. સુરત શહેર પોલીસના ત્રાસથી શ્રમજીવી દ્વારા આપઘાત કરવામાં આવ્યો હોવાનો મામલો સામે આવ્યો છે. બીજાના નાણાંની વસૂલાત માટે શ્રમજીવીને ત્રાસ આપવામાં આવી રહ્યો છે. શ્રમજીવીના આપઘાતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. જાણકારી મુજબ સુરતના પાલ સ્થિત સુમન છાયા એપાર્ટમેન્ટમાં પરિવાર સાથે રહેનાર શ્રમજીવી કિશોર મનસુખ ગોહિલ દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો. આપઘાત કરતા પહેલા કિશોર ગોહિલ દ્વારા sucside not લખવામાં આવી. તેમના દ્વારા police પર ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે. 50 હજારના બદલામાં police દ્વારા ટોર્ચરિંગ કરવામાં આવતું હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. કિશોર ગોહિલની sucside નોટમાં લખવામાં આવ્યું છે કે હું તમને છોડીને જાઉં છું, મને માફ કરજો, કારણ કે મને ટેન્શન એટલું વધી ગયું છે કે મને એક police inspector Ved Road Hariom Mill નજીક કોલ કરીને મને છેલ્લા 3-4 દિવસથી ટોર્ચર કરી રહ્યો છે. તેનું નામ એ એ આહિર છે. દરેક સગા સંબંધીને મારા પ્રણામ. મારાથી ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. મેં વિનય પાસેથી 50,000 લીધેલા હતા. તેમણે પોલીસને જણાવ્યું કે મને ટોર્ચર કરતા રહેતા હતા. જે પીએસઆઈ મારી લાશની તહકીકાત કરશે તેમને હું જણાવું છું કે મારી સાથે જે રીતે થયું તે બીજા કોઈ સાથે થાય નહીં. આવી ટોર્ચરિંગ કરી મજબૂરીનો લાભ ન ઉઠાવવો જોઈએ.